જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ તો હોય જ છે. તમને પણ કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે અમારા ફોન નંબર ઉપર અવશ્ય સંપર્ક કરી શકો છો. ફોન નંબર નીચે આપેલો છે, ઉપર અથવા નીચે ગમે ત્યાં તમને આપેલો જ છે. દર્શક મિત્રો, આજે ગુરુવારનો દિવસ છે એટલે પહેલાં ભગવાન ગુરુને વંદન કરીએ. ઓમ ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાન ગુરુદેવને વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીસ સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો આજે આઠમી ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ, પોષ વદ આજે તેરસ તિથિ છે અગિયાર વાગીને સત્તર મિનિટ સુધી, ત્યારબાદ ત્રયોદશી તિથિનો પ્રારંભ થઈ જશે અને ઉત્તરાષાઢા નક્ષત્ર રહેશે, ત્યારબાદ પૂર્વ ધનિષ્ઠા નક્ષત્રની શરૂઆત થશે. આજે સિદ્ધિ યોગ રહેશે ત્યાં ત્રેવીસ વાગીને દસ મિનિટ સુધી, ત્યારબાદ શોભન યોગની શરૂઆત થશે. કરણ આજે વિષ્ટિ છે એકવીસ વાગીને ચૌદ મિનિટ સુધી, ત્યારબાદ ચતુષ્પાદ કરણની શરૂઆત થશે. આજે વ્યતિપાત યોગ હોવાથી એની શાંતિ પણ કરાવવી જોઈએ. જે જાતકો વ્યતિપાતમાં જન્મશે તેની શાંતિ આજે કરાવવી જોઈએ. રાશિ આજે ધન રહેશે દસ વાગીને ત્રણ મિનિટ સુધી અને ત્યારબાદ મકર રાશિમાં પ્રારંભ થશે ચંદ્રમાનો. એટલે કે ધન રાશિ સવારના દસ વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે, એટલે કે ત્યાં સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ ભ ઢ ફ ધ અક્ષર ઉપર રહેશે અને ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ મકર રાશિના નામ અક્ષર ઉપર રહેશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું પંચાંગ. હવે જોઈ લે આજનું rashifal. મેષ રાશિથી શરૂઆત કરીશું, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે દિવસ તમારો અનુકૂળ દેખાય છે. સોરી, થોડી શરદી સળીખમ થવાની સંભાવના બની રહી છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન રાખવાની જરૂર છે. નાણાકીય વ્યવહારો અને લેવડ દેવડથી જરા દૂર રહેજો. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને સુંદર દેખાય છે. કેટલીક યોજનાઓ તમે બનાવેલી હતી અને એ યોજનાઓ કદાચ પરિપૂર્ણ ન પણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. એટલે કે કદાચ કોઈ કામ માટે તમે જલ્દબાજી કરતા હો, ઝડપથી કરતા હો તો એ કાર્યમાં તમને સફળતા ઓછી મળશે.
નોકરી કરનાર વ્યક્તિઓને માટે સમય સારો અને ઉત્તમ છે. એમના માટે કદાચ પ્રમોશનની સંભાવના પણ બને છે અથવા ટ્રાન્સફર પણ થઈ શકે છે. શું કરશો તમે? તો દિવસને વધારે સારો અને શુભ બનાવવા માટે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. તમારા માટે જૂના અટવાયેલા નાણાં કેટલાક પરત મળે એવી સંભાવના પણ દેખાય છે. ખોટા માણસોનો સાથ સહકાર પણ તમને મળે એવું પણ બની શકે છે, પણ એમનાથી તમારે દૂર રહેવાની જરૂર છે. કેટલીક ખોટી યોજનાઓ પણ તમારી પાસે આજે આવશે, પણ એ યોજનાઓમાં તમારે ફસાવાની જરૂર નથી. સંતાન સંબંધી જે ચિંતા હતી એમાં રાહત મળશે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના છે. લગ્ન વગેરેની વાતો જો અટકી ગઈ હોય તો એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. માતા પિતા સાથે થોડી ચણભણ થાય એવી સંભાવના પણ દેખાઈ રહી છે. વિદેશ યાત્રા વગેરેના કામોમાં તમને સફળતા મળી જશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ચોખાનું દાન કોઈ શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. વ્યાપાર પણ તમારો સારો આગળ વધી રહ્યો એવું દેખાય છે. વિદેશમાંથી કંઈક સારા લાભ પ્રાપ્ત થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શક્ય છે કે કદાચ કોઈ બીજું કામ તમારું હોય તો એ કાર્યની અંદર પણ તમને સફળતા મળી શકે છે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા જરૂર છે. પેટ સંબંધી ગડબડ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો. સાથે સાથે મગનું દાન કોઈ પણ વિષ્ણુ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને આજે તમને માનસિક ટેન્શન અને ઉચાટમાં વધારો થતો હોય એવું લાગે છે, એટલે માનસિક ઉચાટ કરી અને સમય અને શરીર બંને બગાડવાની જરૂર નથી.
પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. લગ્ન વગેરેની વાતો પણ પૂર્ણ થશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે, એટલે કોઈક સારો સમય તમારા માટે અત્યારે આવી રહ્યો છે, જેનાથી સંતાન પ્રાપ્તિ થશે. વિદેશ યાત્રા વગેરે માટેની જે ફાઇલો મૂકી હોય એ ફાઇલો હજી થોડી વિલંબમાં જાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને સાથે સાથે ચોખાનું દાન શિવ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી છે, પરંતુ આવક કરતાં જાવકમાં વધારો દેખાઈ રહ્યો છે. ખોટો ખર્ચો કરી અને સમયને બરબાદ ન કરશો. તમારા માનસિક અને શારીરિક જે લેવલ છે, એટલે માનસિક થોડું ચિંતા અને વધારો થાય, ચિંતામાં વધારો થાય એવું દેખાય છે. શારીરિક પીડામાં એટલે કે દાખલા તરીકે ઘૂંટણ વગેરેમાં તમને આજે દર્દની શિકાયત થાય, દુખાવાની શિકાયત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો તમારી પાસ થાય એવા સંકેતો પણ છે, એટલે શુભ સમાચાર કહેવાશે. શુભ સમાચાર તમને મળશે અને કદાચ સરકાર તરફથી કંઈક લેણું બાકી હતું એનો પણ ઉકેલ આજે આવે એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો ખાલી ઘરે ઘીનો એક દીવો કરો અને ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. હવે આપણે જોઈશું મિત્રો કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારું માનસિક ચિંતા અને ટેન્શન આજે સવારથી જ વધી રહ્યું છે. સાથીઓનો સાથ સહકાર પણ તમને મળી રહ્યો છે, પરંતુ એમાં પણ કંઈક છલ કપટ થતું હોય એવું લાગે છે. પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને કોઈની સાથે ખોટો વ્યવહાર પણ કરવાની જરૂર નથી. પોતાના ઘરની અંદર જે વડીલો હોય, બુઝુર્ગ હોય એની સેવા કરો અથવા એના એનું માન સન્માન તમારે કરવાની જરૂર દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિ તમારે પણ ધ્યાનમાં રાખવી પડશે.
કોઈના કહેવામાં આવી જાય કોઈ ખોટું કામ ન થાય એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે તમારે કોઈ બીજું કામ જો કરવાનું હોય, કોઈ નવું કામ કરવું હોય તો નવા કામ પાછળ તમારે દોડવાની જરૂર પડશે. એટલે તમારી એનર્જીનો વેસ્ટ કરવાની જરૂર નથી ખોટા કામની પાછળ. કેટલાક મિત્રો તમને ખોટા રસ્તે લઈ જવા પ્રયત્ન કરશે, તમારે જાગૃત રહેવું જરૂરી છે. દિવસ દરમિયાન કોઈ બી પ્રકારનું વ્યસન કરવું નહીં અને બને ત્યાં સુધી મિત્રો દેવું લેવું નહીં. ખાનપાનમાં પણ ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ હૌમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો તમારા મનની અંદરની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોય એવું દેખાય છે. કદાચ તમારી યાત્રા પ્રવાસ પર પણ તમને જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે પણ તમારા ભાગ્યમાં છે, તમે જઈ શકશો. ઉતાવળે આંબા પાકતા નથી એ વસ્તુ તમારે પણ ધ્યાનમાં રાખવાની છે. ગામ કે બહાર કોઈ બી જગ્યાએ તમે કોઈ એવો વ્યવહાર નહીં કરો કે જેનાથી આપણું આપણું મન લજાય, કારણ કે એવું પણ આજે બની શકે એવી સંભાવના દેખાય છે. જો કદાચ તમારે કોઈ મોટું આયોજન છે ઘરમાં કોઈ અથવા ગામમાં, તો એ આયોજનમાં તમે ભાગ લઈ શકો એવી સંભાવના પણ બની રહી છે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. તમે વિદેશ યાત્રા વગેરે માટે જઈ શકો છો. શું કરશો તમે? તો આજે તમે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ ધનુરાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. જો કે તમારી આવક થોડી ઘટતી હોય એમ લાગે છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે. જાવક ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે. જેને તમે પોતાનો અંગત સમજતા હતા કદાચ એની સાથે તમારો વ્યવહાર થોડો ઓછો થાય એવું બની શકે છે. આજની તારીખમાં તમારા અને તમારા મિત્રોની સાથે જે સંબંધો હતા એ સંબંધો જળવાઈ રહે એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. કેટલાક લોકોની સાથે તમારા મત મતાંતર પણ થઈ શકે છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને સાથે ચણાની દાળનું દાન કોઈ પણ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. તમારા સંતાન સંબંધી ચિંતાઓમાં વૃદ્ધિ થઈ રહી છે, એટલે સંતાનના કેરિયરને લઈને તમે થોડા દોષિત, થોડા દુઃખી હો એવું દેખાય છે. સંતાનનો કેરિયરને લઈને તમારે જે ચિંતા છે, સંતાન પ્રાપ્તિનો યોગ તો સારો દેખાઈ રહ્યો છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા એનાથી દૂર રહેજો, કારણ કે તમને નુકસાનમાં ઉતારવાની તૈયારી છે. બીજી બાબત, પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો અને સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન રાખીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ હોમ જુમ શ્રહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય સારો અને અનુકૂળ છે. નવા કામની શરૂઆત પણ તમારી સારી થઈ રહી છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. જમીન મકાન સંબંધી જે પ્રશ્નો તમારા હલ નહોતા થયા એનો ઉકેલ આવે એવી સંભાવના છે અને કદાચ એવું બની શકે કે અન્ય વ્યક્તિઓ સાથે પણ મતમતાંતર વધી શકે છે. નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે, પણ ખર્ચનું પ્રમાણ તમારું પણ વધતું જાય છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ થોડી બગડે એવી સંભાવના પણ બની રહી છે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા પૈસા ધીમેથી પાછા આવે એવી સંભાવના રાખવાની છે, એટલે એ પ્રમાણે કામ કરવું પડશે. સ્વાસ્થ્ય થોડું તમારું બગડતું હોય એવી સંભાવના પણ બને છે. શું કરશો તમે? તો મિત્રો, આજે તમારે ખાસ કરીને ઘરે ઘીનો એક દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. આ તો જોયું આપણે આજનું rashifal અને ચલો હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. ખાસ કરીને આજે આપણે જે ટીપની વાત કરીએ છીએ તો મિત્રો, એક વસ્તુ છે કે ઘણી વખત આપણને નોકરી મળતી નથી. નોકરી મેળવવા માટે શું કરવું? નોકરી શા માટે નથી મળતી? તો જ્યારે તમારી કુંડળીની અંદર મારા અનુભવ પ્રમાણે જ્યારે કેતુ કે રાહુ દસમા ભાવમાં આવી જતા હોય તો દસમા ભાવને તે દૂષિત કરે છે. એટલે તમે કોઈ પણ નોકરી કરો છો એ નોકરી તમારી છૂટી જાય અથવા તો એ નોકરીમાં તમારે પરિવર્તન કરવું પડે. એટલે રાહુ અને કેતુ આ બે જણા વધારે પડતા હેરાન કરનારા ગ્રહો કહેવાય. શનિ પણ ઘણી વખત હોય છે, પરંતુ મિત્રો આમાં એક વસ્તુ જોવાની કે તમારો લગ્ન અને લગ્નેશ મજબૂત છે કે નહીં એ પહેલાં જોવાનું. લગ્ન અને લગ્નેશ, દાખલા તરીકે તમારો લગ્નનો માલિક બે નંબર એટલે શુક્ર છે, તો તમારી કુંડળીમાં જોવાનું છે કે શુક્ર ક્યાં છે. શું શુક્ર ત્રીજા ભાવમાં છે તો એટલું બધું સારું ફળ નહીં મળે. છઠ્ઠા ભાવમાં છે, આઠમામાં છે કે બારમામાં છે, તો ત્રણ છ આઠ બાર ભાવમાં જો શુક્ર બેઠા હોય અને લગ્નેશ બી એ પોતે હોય, સાત નંબર હોય તો પણ આ જે સ્થિતિ હોય તો તમે સમજો કે તમને સફળતા નહીં મળે અથવા ઓછી મળશે. સફળતા મળશે પણ કેવી? ઓછી. શુક્ર શુભ ગ્રહ છે તો પણ. માન લો કે મેષ રાશિ છે તો એ જ સ્થિતિ મંગળની થાય કે ભાઈ એ ત્રિક નંબરના કદાચ મંગળ માટે ત્રીજો ભાવ એનો કારક કહેવાય, તો છ આઠ બારમાં બેઠો હોય એટલે પ્રોબ્લેમ ઊભો કરે, તમને જોઈએ એવી સફળતા મળી જ ના શકે. નોકરીમાં સરકારી નોકરી જોઈતી હોય તો સૂર્ય મહારાજ છે, મંગળ અને ગુરુ, આ ત્રણેય ગ્રહો ઉચ્ચના હોય, ત્રણેય ગ્રહો મિત્ર વર્ગના હોય, ત્રણેય ગ્રહો સારા ગ્રહોથી દ્રષ્ટ હોય તો અવશ્ય કરીને વ્યક્તિને ગવર્મેન્ટ જોબ મળે. સારી પ્રાઇવેટ જોબ લેવા માટે શનિ છે અને શનિની સાથે સાથે જો બુધ હોય તો સારું મળે છે. બુધની સાથે મેનેજમેન્ટની સ્થિતિ પણ સારી મળે. ગુરુ હોય તો એ મેનેજમેન્ટ જેવી સ્થિતિ આપે છે. કમ્પ્યુટર વગેરેના ક્ષેત્રની અંદર શુક્ર છે કે ગુરુ હોય કે ચંદ્રમા હોય એ લોકો મદદ કરતા હોય છે. તો તમારે ખાસ જોવાનું છે કે રાહુ કે કેતુ તમારા દસમા ભાવમાં તો નથી ને, અને તમારો લગ્નેશ આવી રીતે છ આઠ બાર ભાવમાં ના બેઠો હોય તો તમને સારી જોબ અવશ્ય મળી જશે અને એની દશા અંતરદશા જ્યારે ચાલતી હશે એટલે તમારું કામ પતી જશે. તો આ રીતે તમે જોઈ શકો કે તમારી કુંડળીની અંદર ખરેખર નોકરીનો જોગ છે અને સારો છે કે નહીં. તેમ ઘણી વખત આપણે નોકરી બદલતા હોઈએ છીએ. શા માટે નોકરી બદલે? કારણ કે જ્યારે રાહુ હોય એ સ્થિર રાખતો નથી, કેતુ હોય એ સ્થિર થવા નથી દેતો, એટલા માટે આ પ્રોબ્લેમ થાય. બીજું એના ઉપર કદાચ શનિ છે કે રાહુ છે કે કેતુની પાછી દ્રષ્ટિ પડતી હોય અને કદાચ ત્યાં સૂર્યની દ્રષ્ટિ પડતી હોય તો એવા વખતે પણ એ ડેમેજ કરતા હોય છે.
તો કુંડળી પરથી જ આપણને ખબર પડે કે આપણે નોકરી સારી રહેશે કે નહીં રહે. નોકરીને સારી રાખવા માટે આજે બહુ સરસ જેની વાત કરીએ છીએ આપણે, ગુરુવારનો દિવસ છે. ખાલી હળદરનો પાવડર લઈ અને જ્યાં ભંડારો થતો હોય ત્યાં ભંડારામાં દાન આપવાનું, અથવા ચણાની દાળ અને હળદર કોઈ પણ બ્રાહ્મણને ગુરુવારના દિવસે દાનમાં આપો. એનાથી તમારો ગુરુ મજબૂત થશે. ગુરુ મજબૂત થશે એટલે તમને નોકરી વ્યાપારમાં સફળતા સારી મળશે. આ દરેક વ્યક્તિઓ કરી શકો છો, સારો પ્રયોગ છે, કોઈ ખરાબ નથી. પછી નોકરી મેળવવા માટે મોતીચૂરના લાડુ, એ તો મંગળવારનો પ્રયોગ છે, સારો પ્રયોગ છે. મંગળવારે ભગવાન હનુમાનજીના મંદિરમાં પાંચ લવિંગ સાથે લગાવીને મૂકી આવો તો પણ તમને જોબ સરકારી અથવા તો કોઈ બી સારામાં સારી જોબ પ્રાપ્ત થશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે આજના ટીપ વિશે. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી ઇજાજત. નમસ્કાર.